Bhesasur Sound Rajesh.
દેવ ભગવાન આયે તમને નજી જશે. જેવો ભાવ છે મફત. આજ ભાવના માડવે મારા ગઢ ગોરેના ભરપૂર હોમને ખમા મજા કે છે લ્યા ભાઈ. મફત. આજ કદાચ તમારા ગુનાના વેણ કપાતા હશે. જાઓ, કદાચ તમારી વનવટી આરોવાર રાખીને કદાચ હાચાનું હાચું કરી આલો અને હાચી સહી કરી આલો તો મોજે કોઈ દેવ અખબાર આવ્યો લ્યા ભાઈ.
એ રૂપિયા રજવાડું કાલે જતું રહેશે. રૂપિયા રજવાડું કાલે જતું રહેશે. મારા હસનભાઈની માયા જિંદગી ભર રહેશે.
રૂપિયા રજવાડું કાલે જતું રહેશે.
રૂપિયા રજવાડું કાલે જતું રહેશે. મારા હસનભાઈની માયા જિંદગી ભર રહેશે. રૂપિયા રજવાડું દેવી કાલે વયું જશે. રૂપિયા રજવાડું.
જૈસે મારી નાતનું, મારી પ્રજાનું, જૈસે મફત, જૈસે અરવિંદ, જૈસે મને વૈનેહી માતા રૂપણી નાય તમને જાજી જૈસે લ્યા ભાઈ. જેવો ભાવ છે કિરીટ, ભાવથી ટપકો મારવો છે અને ભાવથી ઘડીક વાર ધૂણવા આવી છે લ્યા ભાઈ. અરવિંદ, આ પ્રજાના લાખો ગુના, લાખો અપરાધ છે મફત, પણ આજના મોડવે હાચી સહી ના કરું તો તો જાયલાની માતા નથી લ્યા ભાઈ. અરવિંદ, ઘડીક વાર વયનો મેલીને આવ્યો હોય કિરીટ, આ પ્રજાને મેં ઘડીક વાર એક સરકારી સિક્કો નહીં વાગતો, પણ આજનું ફૂલ લઈને જવું અને કદાચ મારી વનવટી જોડે હાચો સિક્કો ને હાચી સરકારી સહી ના કરી લાવું લ્યા ભાઈ, તો તો વૈનાની માતા રૂપણી કોણ મોણે લે?
રૂપાવેલ બાબા દિલનો ચમકારો દેવી. રૂપાવેલ બાબા હૈયાનો હાર દેવી. જેનો જેનો લાલ રામ ગોરે મારો હૈયા કેરો હાર છે.
રૂપાવેલ બાબા હૈયા કેરો હાર છે. જૈસે મારી નાતનું, મારી પ્રજાનું જૈસે, જૈસે મને જગદીશાની દેવી શિકોતરને આયે તમને જાજી જૈસે.
એ દરિયો મેલીને આવજો રે, દરિયો મેલીને આવજો રે, દરિયો મેલી.
જૈસે મારી નાતનું, મારી પ્રજાનું જૈસે, જૈસે મફત, જૈસે મને કાકા નાગજીની દેવી લીલાગરી નાય તમને જાજી જૈસે. જેવો ભાવ લઈને આયા હોય કિરીટ, અરવિંદ કોટવા, જેવો વર્તો હોય વર્તે વર્તે કદાચ હાચો હંગાત કરી દઉં અને કદાચ તમારા મનની વાતો પૂરી કરી દઉં, મજે કોઈ કાકા નાગજીની દેવી આવી ગયા.
એ હર માતા રમવા
જય છે મારી નાતનું, મારી પ્રજાનું જય છે ભાઈ. આયેલી મારી બોન દીકરીનું જય છે મફત. જય છે મને માતા શિકોતરના આય તમને જાજી જય છે. જેવો ભાવ છે કિરીટ, અરવિંદ, આ પ્રજાનો જેવો વર્તો છે, કદાચ વર્તે વર્તે હાચી સહયો ના કરું મફત તો તો ભાગલે લેમડાનું ધર્મ નતું લે ભાઈ. કિરીટ, ભાવ કરીને ગાવું છે અને અઢીપુરાનો શમાડો મેલીને ઘડીક વાર આ કરચાની શમાડે ધૂણવા આવી છે.
આયા છો માડી, છો માડી.
મફત કદાચ તમારી મનની વાતો છે તો કદાચ આ શિકોતર જોડ પૂરી કરાવો તો આજે કોઈ લેમડાની દેવી બોલી હતી લ્યા ભાઈ.
મામા.
કિરીટ, સમય વેરાય કદાચ કોઈ ટેકા વગર આગળ વધાતું નહીં.
ના માડી, ના માડી.
અરવિંદ, કદાચ એક લાકડું મેલો તો ધુમાડો થાય, પણ કદાચ આગ લગાડવી હોય બીજું લાકડું મેલવું પડે. કિરીટ, એવો કદાચ તમારી લીલાગરી, તમારી રૂપણી હંગાત ઘડીક વાર કદાચ મારી શિકોતરનો ટેકો રાખીને કદાચ આપણે ના અડાડું તો મારું લેમડાની માતાનું બોલવું બીજું બની જાય છે ભાઈ.
હા માડી. શું બોલે માડી? મામા.
કિરીટ, હું તો ભાવની માતા.
માડી.
અરવિંદ, આ મફતનો ગોડો ભાવ જોઈને ઘડીક વાર ધૂણવા આવી છે.
આયા છો માડી.
અરવિંદ, કોઈ માતા ને કોઈ દેવ ઉપર આવો ગોડો ભાવ નહીં હોય એવો કદાચ મારી શિકોતર પર આ પ્રજાનો ગોડો વિશ્વાસ હશે ત્યાં તો સમય વેરાએ કદાચ એમની મરમાચીની દેવી રહેલી હોય અને કદાચ મારું નામ લઈને પગલું ભરે જગ્યાએ જગ્યાનો માર્ગ ના આલી દેવું તો તો વેરાએ માતા નથી.
એ રાજા બનાયા દેવી, રાજા કરી ફેરવજે. રાજા બનાયા દેવી, રાજા કરી ફેરવજે. સિકોતરમાં, સિકોતરમાં રાજા.
જૈસે મારી નાતનું, મારી પ્રજાનું જૈસે. આયેલી મારી બોન દીકરીનું જૈસે કિરીટ. જૈસે આ ભેંસાસુર સાઉન્ડ વાળાને ખમા મજા કેવું છું ભાઈ. જૈસે મને વૈનેથી માતા રૂપણી આય તમને જાજી જૈસે.
રાજા બનાયા છે, રાજા કરી ફેરવજે. રાજા બનાયા છે, રાજા કરી ફેરવજે. ઓરું પાવેલમાં, ઓરું પાવેલમાં. તારો છે આશરો, તારો છે આધાર. તારો છે આશરો, તારો છે આધાર. ઓરું પાવેલમાં, ઓરું પાવેલમાં. તારો છે આશરો, તારો છે આધાર. તારો છે આશરો, તારો છે આધાર. ઓરું પાવેલમાં, ઓરું પાવેલમાં. રાજા બનાયા દેવી, રાજા કરી ફેરવજે. રાજા બનાયા દેવી, રાજા કરી ફેરવજે. રૂપાવેલમાં, રૂપાવેલમાં. રાજા બનાયા દેવી, રાજા કરી ફેરવજે. રાજા બનાયા છે, રાજા કરી ફેરવજે. ઓરું પાવેલમાં, ઓરું પાવેલમાં. તું આવજે, આવજે. મારી નાતનું હોનાનું ઝાડ બની આવજે માં. મારી નાતનું હકમું બનવું રે.
જય છે મફત. આજા ભાવના મળવા મારી રૂપણીનો આત્મા આનંદ થઈ ગયો છે. અરવિંદ, આ પ્રજાનો ગોડો ભાવ, ગોડો વિશ્વાસ છે. સદાય આવો મેરા પર રહેશે મફત. અરવિંદ, આ નટુ કેવા મનમાં મનમાં બોલ બોલી રહ્યો હોય. અરવિંદ, નટુ કદાચ મનમાં હું આવી જતો હોય. અરવિંદ, મફત.
મારે અડદ છે તો શું કરવાના?
તાર જે કેવું કે મારું ફાવે.
અરવિંદ, કદાચ દુનિયા વાતો કરતી હોય, આગલા જન્મમાં જેવા કર્મ કર્યા કર્યા હશે, કદાચ આવા દીકરા પાકી જાય છે. પણ નટુ, અંબુ, ઘણીક વાર હું વૈનાની દેવી આવી છે. કદાચ ના કરવાનું કામ થઈ ગયું છે નટુ, પણ જાઓ કદાચ આજનો ખર્ચો જે થઈ ગયો એ થઈ ગયો, એનાથી આગળ નહીં જવા દેવો હું માતા રૂપણી બોલું છું લ્યા ભાઈ. અરવિંદ, અંબુ, સમય વેળાએ બોલો એ બનાવી દો લ્યા ભાઈ. પણ આ નટુનો ગોડો ભાવ, ગોડો વાળતો જોઈને ઘડીક વાર મધરો મારવા આવી છે. તો જાઓ મફત, આથી તમારું દુઃખ લેલો તો મજે કોઈ ભાગમાં જાયલાની માતા બોલી છે ભાઈ.
મારી તમને છાતીનો ધબકારો
નહીં દુઃખ આવી ગયું માં, કશું હતું નહીં માં, અને અચાનક ઊભું કરી દીધું માં.
મફત.
હા માં.
કદાચ ભાવનું બોલવું છે.
હા માં.
કદાચ દુઃખ આ વનવટીનું ઊભું કરેલું છે.
હા માં. માં તારે મને દેખાવ.
તો જાઓ ઘડીક વાર કદાચ બુઢિયા છેલ્લા જોવા આવું.
હા માં.
અરવિંદ, તઈ સુધી કદાચ દુઃખનો વેણ કહી દઉં.
હા માં.
મફત. જાઓ તમે કીધું ને કદાચ મેં દુઃખ લઈ લીધું એવી વાત બનાવો તો મોંજે ભાઈ ભાગમાં જાયલાની માતા બોલી હતી. મફત. તમારો ભાવ તમારો વર્તો જોઈ મારી રૂણીનો હાથમાં આનંદ એવો સદાયના માટે કદાચ મારી નાગ પરજાને આનંદ કરાવો તો મોંજે માતા રૂણી બોલી હતી.
પૂરો થઈ ગયો છે માં, પણ હા, છોડ દે હવે.
મફત. આજ પેલા બોલીને જઈને પછી બોલું કે લાખો ગુના લાખો અપરાધ થઈ જાય છે, પણ પ્રભાત થતા થતા કદાચ ચોકડી મારીને હાચી સહી ના કરી લાવું.
હા વડીલ.
મફત. અરવિંદ, કદાચ ભાઈબંધીની માતા ઘણીક વાર કાંઠે ધૂણતી છે તો જાઓ તમારી શિકોતરને હપાડું કરીને હાચી સહી ના કરી લાવું તો ભાગમાં જાડાની માતા નથી જવા.
એ હાલ
જય છે મફત. અરવિંદ, કદાચ વિહા વાકરના ભુવા ધૂણવા બેસતા હોય. કિરીટ, પણ આ મફતને ઘડીક વાર કદાચ કોક કુવાસીઓનો ખોરો ભરાવાનો મારી શિકોતરને સાચો ભાવ જાગતો હોય તો મફત કદાચ બરોબર પાદરાન મેં ખોરો ભરાયો હોય મફત જાઓ તમારા વર્તે વર્તે હાચી સહયો ના કરી આવું અને મારા રોમ જોડે કદાચ ઝૂંટવીની પાલેવે પાલેવે ના ફરું ને તો તો વેરાએ માતા રૂપણી નાખી હોય ભાઈ. જય છે નટુ, જય છે મફત અરવિંદ અંબુ, જય છે મને માતા રૂપણી આયા તમને જાજી જય છે. પણ આ ભાવના મોડવે અરવિંદ, કદાચ કોઈ કુવાસીનો વાર્તો પૂરો ના થતો હોય મફત,
લોટો તો લોટો.
પણ બરોબર કદાચ સમય વેરા લઈને બરોબર ચોકડીએ ધૂણતી હોય અંબુ, બરોબર કદાચ 3 મહિના બને કોકની હગાઈ ના થતી હોય એનું હકફટ ખોરી લાવું, કોકના દીકરા ના થતા હોય એની કુખો ભરી લાવું. અને મફત કદાચ કોઈ કુવાસીને કદાચ ફેરા ફરવાનો વર્તો રહી જતો હોય એનો વર્તો ઘડીક વાર પૂરો કર્યો હોત આજે કોઈ જાયા વાગલાની દેવી રૂપણી બોલી હતી.
આ ભાઈ દરબાર છે માં કેટલા વર્ષો થઈ ગયા છે પણ કોઈને દેખાતું નહીં કશું વસ્તુ. શું છે એના ઘરમાં? કેમ આગળ થતું નથી? વસ્તા માંગવા બીજું કશું માગતી નહીં, પૈસા ધન કશું જોતું નહીં. એક કુંવાસી છે એનો.
જય છે મફત. આજ ભાવથી ઘણી વાર પેલા બોલી કે મફતને કદાચ ખોરા ભરવાનો મારી ઝૂંપડી શિકોતર જોડે વાર્તો હશે.
મામા.
કિરીટ, તો આ દરબારને પૂછી જો મહોણીનું ઓળખાણ પરજાથી ના થયું.
મફત.
પણ જે કેસ એ ખરું, પણ માં તો આમ ઉધો દેખાય મોહની જે કેસમાં તો રૂપની કેસ એ વહીવટ કરશે.
મફત.
હા.
તો કદાચ એક ઝોપડી, એક મહોણી, એક મહીસાગર અને એક લેમડાવાળી શિકોતર, મારી લેમડાવાળી શિકોતર મારી જલસેનાની નહીં, વનવટી શિકોતર બતાવું, એ રસ્તે કદાચ ઉભા રહેવાના હોય તો બોલો, કદાચ તમારી મેરાવરે એવો દાડો ઉગાડું તો મોજે કોઈ ભાગના માતા રૂમણી બોલી ગયા ભાઈ.
ઉભા રહેશે.
તો મફત.
બોલવાનું ના બોલવાનું.
તો આ મહોણી, મહીસાગર ને વનવટી અને એક ઝોપડી, એનો કદાચ બોલવાની મિલો તો જાઓ, કદાચ મહોણી બેહાડવાની થાય તો બેહાડતી નહીં પડે ભાઈ.
જા બેઠી કદાચ તો.
મફત.
આમાં.
બોલું એ બનાવીશ, તમારા ભાવની વાતો ઘડીક વાર પૂરી કરીશ તો જાઓ, તમારી મહોણીનું સાચું ઓળખાણ નહીં એવું કદાચ મને દેખાતું હશે કે નહીં? તો હું બોલતી છે.
શું બોલે મારી?
જાઓ, તમારી મહોણી સમજાઈ.